Jay Bhavani.
હા, આ તો ગુરુ મહારાજમાં ભજન રાખ્યો છે ને વાયક આવ્યો છે ને, આ તો ગુરુ મહારાજમાં મારા ભજને જવું છે ને, ઈ ટાણા મારા ભજન ગાવું હોય પણ કેવું. એ રાતો અંધારી સતીન વાયક આ સતી જો, આ તો દલપુબા એમ. એ રાતો અંધારી આ દલપુબાનો વાયક આયો હોજી. ભજનમાં જવું છે ને તો એમ મજા આવશે ભજનમાં. ખરેખર આમ બૂમ બૂમ પડી જાય ને બે ફૂંદડી ઓમ કઈ ઓમ કઈ મારી જ લેવી જાતી હતી. ઓમ એમ તબિયત ખુશ થઈ જાય ને એવી જ બે ફૂંદડીઓ મારી છે. નીકળો છે ભજનમાં.
હા દલપુભાઈ, શેમાં ઉપર્યા?
ઓહોહોહોહો. હું આપણા આપણા ગુરુ મહારાજના ભજન છે ને એ હેડ્યો છું.
ઓહો,
વાયક આવ્યું તું તે તાણ
એવું છે એમ? બરોબર.
આ તું હેડ્યો આ ધોકું લઈ
અમે આ ખેતરમાં વાહો કરવા જઈએ છીએ.
ત્યાં તો ધોકો તો ખાલી જેણો છે,
ધોકો છો તેનો તો મોટો જંગ છે યાર, તમને લાગતો આ જેનો તાન બત્તી તો જોવા જ ને.
મને તો જેણું ચકડું લાગે છે. એવું છે? આ બત્તી બત્તી બધું લીધું છે,
આ રાતે ભૂંડ રોજ બધું આરે જોવું પડે.
બીક લાગે છે
તો બીક તો લાગે છે એટલે જોવો ને ધોકો બોકો.
એટલે હું ભૂંડ કોઈ એમ ડુસા ભરે છે
ભૂંડ તો ડુસા ભરે જ નહીં યાર.
એવું?
તાન
હું ભલા આદમી ભૂંડથી બીવાતું છે અને એકલા નહીં જાય કો
લેવડો આપણે એટલે અંગાત થાય બે જણો. મને યાર બીક લાગે એટલે અંગાત થાય તો દીધો.
જડો ચડો.
લેડો. હા દલપુ ઉભા રહો,
એટલે વળી પાછું શું થયું તારે? તો
મારે નાસ્તો લેવો પડે ગલ્લાથી.
નાસ્તો કરવા માટે લીધું
મારા માટે ડોહવાની યાર થોડી રાતે ભૂખ લાગે જોવાની યાર.
એવું છે?
તારો હું ઉંમર થઈ એટલે.
હવે દોતા પડી ગયા છે, હવે પડીકો શું કહે તું?
પણ રાતે યાર અડધી રાતે ભૂખ લાગે છે મને યાર, તો મારે તો લેવો પડે ઘર.
ઘેર રોટલા નતા બનાયા, ડોશીને રોટલા નતા બનાયા
ડોશીને બનાયા તા ખાધું, પણ રાતે આ તો મોરો જાગીએ એટલે ભૂખ લાગે આપણને.
એવું હોય?
તાન લેડો લેડજો અંગાત કર.
કશો દે એટલે લઈ લઈએ છે હેડ. આખો દાડો પડીકો લેવા છે તે
લેડો લેડજો લઈ લેડો.
લે આઈ ગયા આપણે ગલ્લે.
બોલો કાકા, હું લેવું છે?
ભાઈ પડીકો લેવા છે.
કેવું લેવા છે જોઈ લે.
હું લે આ છે કે
મને તો કોઈ ખબર જ પડતી, આ ઇંગ્લિશમાં લખેલું છે કોઈ ખબર જ પડતી નહીં.
આ ભણે નહીં?
શું ભણ્યો છું યાર?
આ શું કરતો હતો તાર?
ભણવા જેવો પણ કોઈ હું તો રખડી પાછો જ આવતો. હા, દુકાન લખી જ દઉં.
લખી જ દેવાનું, કોઈ ભણીએ નહીં ગણીએ નહીં કશો નહીં.
હવ કશું ખબર જ પડતી નહીં.
હું બતાવજો, આ રિયલ નું સવાણું છે, બરોબર?
હા,
આવું છે આ પેટ ભરકે ઓવા.
પેટ ભટકે બસ જાદુ.
પછી આ જાદુ ઓવા, પેલું જાદુ હતું ને એનું જાદુ થા.
હા,
અરે અવાજ ના પેલી નૂડલ્સ.
લુડન
ઓવર આ તો સવાણું ઘણી સવાણું છે તારે.
એવું છે.
આ રમલા, આ રમલા છો મમરા, રમલા નહીં મમરા.
મમરા બસ એરા ચાલે, આપો દોત નહીં તે.
હવે એવું છે, પણ આમાં પેલી શેપ આવે તો તારો પેટો સોલાઈ જાય.
હા, એરા ચાલે. મમરા નહીં, એ સેવ તો હતા, મમરા કીધા
અંદર આવે પાછી તાણે.
સેવ આવ્યો.
આ તારા કોમનું નહીં, આ એ તારા કોમનું નહીં.
આપણે દોત ના એને લઈ લ્યો. આપણે કે દોતમાં આપણે ખરાના એને લઈ લ્યો, એવું લઈ લ્યો.
દોત ના હોય રે એવું લેવું છે. તો કામ કર, હારા મારી પાપડી તાણે દોત ના હોય તો આમ પેલું થાય.
હા હા, પાપડી લઈ લ્યો હતી એટલે મચા. હા, ચવાય.
તાણે લઈ લે પાપડી ગોઠિયા લઈ લે તું તાર.
હા, પાપડી ગોઠિયા લઈ ગયો.
હું કીધું ભાઈ બાન
આવો.
હા
પાપડી ગોઠિયા લાવ પ્લાન જોઈ લીધો પડી ગયો
હા
હા, જોઈ લીધો,
જો હજી બધો પડી ગયો દેખો જો
જોઈ લીધો. આપણે કીધું ને પાપડી ગોઠિયા લઈ લઈએ.
પાપડી ગોઠિયા.
હા,
આ તો કઈ દે છોકરાઓ,
હા
આવજો છોકરા.
આ આપણા ખોળો ભાઈ માગે ને એ હાલ
હા, લો લે આ
એ પાપડી ગોઠિયા
ચોકડી ગોઠિયા
કેટલું લેવાનું છે?
બે તો ઘણો થઈ ગયો.
બે લેવાનો છે
હવ તમારે ખાવું લઈ લઈએ
ને માર નહીં કે માર તો ભજનમાં અસલ
લ્યો.
એવું છે.
પ્રસાદી લાડવા મા પ્રસાદી તાણ ચોક ચોખાજીની પાસે દૂધ પાક આ બધું
તમારે તો લાડવા આવી પારા ઉપર મા પ્રસાદ ને લાડવા આવી તો તમારે આવું તમારે ના ભાવે ને તારે તે તે થોડું લેતા તો મારા વર્તા ભેગા હતો.
એ લાવા ના હોય એ લેવા તો આ લે પૈસા લાવે છે
પૈસા તારા લાવ્યો જ નહીં હું
તો હું એમને બી હેડ્યા ગલ્લા લા બત્તી ઘીરે મેં કીધી.
તો બધી હું પછી એ તો હું કર્યું.
અલ્યા તું યાર શીખે ભલા બી શું મોણસ છે. જો જો કીધા મસી જો જો શો કહે
લાવ લાવ લે દસ રૂપિયા લ્યો.
જોજે છોકરા જોજે આવા ના આવા જવું જાવા
આવો હેડો
હેડો.
એ કાકા પાછા આવો, પાછા આવો.
એવું થયું લેજે શું થયું વળી પાછું?
લેવડો.
પૈસો પાછા લાવો.
અને પડી ગયો છે પાછા લઈશું પૈસા લે છે
દસ રૂપિયા તારે છે પૈસા, દસ રૂપિયા દસ તો કેટલા થાય?
વી
વીસ હોય
દસ રૂપિયા તો જાય.
દહ તો નહીં.
એટલે તને હું લઈને આવ્યું વાત કર છોકરા. દસ રૂપિયા હું તને કાલ આલજો.
હા, ડોહો અત્યારે દાડે આવે છે, આગળના સો રૂપિયા બાકી છે.
હું કરી લે તું યાર ખોળા
અરે હું અહીંથી નીકળ્યો હું લઈ દઉં બાકી.
પણ હો હો રૂપિયા બાકી છે તો હાલ લેવા પડે સંભાળી તારે.
હું હાલવા માગું જ છું.
કશું વાંધો નહીં, હું આલી દે બસ.
તમારા ભરોસે આલું છું, તમે આલી દેજો કાલ દસ રૂપિયા.
કાલ હું આલી દે દસ રૂપિયા હો.
હા હા હા.
અમે જઈએ તા પૈસા લઈને રાખતો તા. હા આ મારો બેટો તારામાં તારામાં મારા દસ રૂપિયા નુકસાન પડ્યું.
હું તમારે આપી દઉં દસ રૂપિયા.
તારે જાણે જો તારે મારા જ હાલવાના અને હો સો રૂપિયા બાકી રખાતા જાય
એટલે બાકી તો લઈએ એટલે આપ બાકી થઈ જતી કઈ.
તારા લીધે. કાલ જો અત્યારે હું હાલ દયો કાલ સવારે, પણ તું મને હાલ દેજે પાછો.
હા બરોબર, વધો નહીં તમારે હાલ દેડો.
આ તારામાં તારા મારે તો ભજનમાં મોડું થાય છે.
કોણ હું જઈને ભજન ગાજો.
તારે આખો દાડો બસ પૈસા મારા જ વપરા વપરા કરે છે.
હા લખુભાઈ,
લખું
હા, ચાલ હેલો.
હું ભજનમાં હેડ્યો છું.
લે યાર, સ્વેટર પહેરા નહીં, આટલી શિયાળાની ઠંડી છે યાર, તમે મને ઠંડી વાગે છે
ભજનમાં થાય ને ઠંડી વાય, ભજનમાં આમ કરીને બે આમ કરીને બે ફૂંદડી મારીએ, ફૂલ ઠંડી ઉડી જાય.
યાર. પણ સ્વેટર તો પહેરવું પડે. અને તમે ક્યાં હેડ્યા છો?
અમે હેતમજી જેવા હોવા
લે, આ સ્વેટર પહેરા, ઠરી જાઓ હેતરમાં.
ઈ જઈને ગોદડું ઓઢી ઊંઘી જવાનું શાંતિથી.
હું ગોદડું ઓઢીને યાર હેતરમાં છો?
હોવા
એ હતા હું ભજનમાં
હેતરમાં યાર વખો છો જો છો, પણ આગળ
તું છો બીવરાવ છો ને
આગળ યાર જો તો ખરા આગળ.
એ તો બક્યા કરે તો ઓવ દીવાન ના હોય તો એ કશું ના હોય.
એવું કઈ જોતા આવી બીક લાગે છે જબર.
હેની બીક લાગે તને?
એ બોલીને જોતા
કશું ના હોય તો ગુરુ મહારાજ નું નામ લઈને જઈએ ને કશું ના થાય.
હા માં ખેડો તારા બે હેતમ છીએ.
લે જાવ તાર કેમ તારા ગાડી હું લેવા આવું?
ઈ ભજનમાં નહીં જવું, કેન્સલ રાખો આજનો તારો.
એક કામ કરું, આવું કરો પણ મોડા આપતું રહેવું પડે આપણે બેવાને.
હા હા રે એવું રાખો.
હો લેવો તમે ભજનમાં આપણે.
હા હેડો હેડો
હા ભજનમાં ઉભો રહેશો. ભજન મને શું યાદ આવે છે આખો દાડો.
ખેતરમાં હેડો.
ખેતરમાં ખેતરમાં બે જણા ભજન કરી આપણે.
હા ખેતરમાં. હા હેડો.
હો
હા હેડો.
હું આવી તાણ ખોળા ખેતરમાં
આ એરંડા ઘઉં વાયા છે.
એરંડા ઘઉં આવે છે, ભૂંડ આવી છે એવું છે એમ?
ઓહો ભૂંડ આવી છે તાણ
બરાબર. તે પોણી વાળા શું કરવાનું છે તારે?
પોણી વારવાનું છે.
પોણી વાળા છે?
ઓહો
હેડો.
દલપુભાઈ એની કોક સહી યાર, પીનું રહ્યું યાર,
હું થયું શું કાં અલ્યા શું પણ તું શું કા આટલો ભોર આટલો ભોર
પીનું રહ્યું યાર. મને યાર બીક જબ્બર લાગે છે. પીનું સ કોક યાર, હું પીનું રહ્યું તો આ રહ્યું લબડા દોરું ધપ છે, વાયરો નહીં દોરું ધપ છે યાર.
બધી પાલ શું છે? અલ્યા એ તો પેલો વાયરો આવે છે ને એટલો હલે છે. શું છે તો પણ કશું મને તો કશું દેખાતું જ નહીં.
મને બીક જબ્બર લાગે દલપુભાઈ યાર. આ લબરે યાર
આ ધોકો પકડ, તું પકડ.
જબ્બર બીક લાગે પેલું લબરે યાર.
તું હેડ મારા મારા અલ્યા શું છે શું છે?
દલપુભાઈ પેલું સહી યાર, હું નહીં તઈ કે તમારે આવી જુઓ આ જો કોક સહી યાર, વાયરો નહીં દલપુભાઈ, કોક સહી બહુ શું બૂમ પાડે છે.
અલે એ તો વાયરાનું વરવાઈ અલગ છે.
મને તો જબ્બર બીક લાગે છે યાર.
અલ્યા પણ શાંતિ રાખ ઓય.
પણ એ યાર પીની કન જુઓ કે શું સારું એકા છે, જબરજસ્ત એકા છે.
તું ઉભો રાખ ને ખબર તું હો મેલ્યો હમણાં ટણપા ખબર નહીં પડતી.
પણ પેલી એકા છે યાર, બીક લાગે મને.
કોણ
એ પેલું શું એકા છે?
કોઈ સદ નહીં મને તો નહીં દેખાતું.
હું નહીં તમે દેખા પીની પણ એવું દેવું છે જબરજસ્ત યાર છે.
તું અમે ભીખણ પાંચ છે, ભીખણ સસલી જેવો છે.
અરે યાર જો કે શું એકા છે, જબ્બર એકા છે.
અલ્યા એ તો તારા મનના ભણકારા શીખ.
તો જવું આપણે બીક લાગે છે મને યાર.
ઈ મત તાન તું ત્યાંથી મને મને ભજનમાં ના જાતી કોઈ નહીં. ઈ મત મને હંગાતી લાગ હેડ મારા હંગાતી હું
પેલી કણી પણ જોક શું એકા છે યાર. એમ નહીં ઓમ
કશું નહીં નહીં પણ આખો દાડો બીવે બીવે કરે છે.
તો મને બીક લાગે છે યાર.
હેની બીક લાગે તને?
પેલો ભૂત હોય કે આયા કરે એટલે બીક લાગે કરે છે.
શો પોતા છે અત્યારે મને શું ભૂત ભૂત હોય છે?
અરે ભૂત તો સી યાર, હું એટલે તો હંગાત લાવ્યો છું.
ચોકાણ હોય છે?
તો પાછળ જોવું વખત પાછળ મને તો જબર બીક લાગે છે યાર.
અલ્યા હું હું છે ઓમાય
હું અમારી એકની પાછળ પાછળ જઈએ તો જુઓ ખરા એમને.
શું કશું નહીં, મને તો કોઈ દેખાતું નહીં.
હવે પાછળ રહ્યું હું કશું યાર પાછળ રહ્યું યાર, તમારી શેરી બેસી જાય છે.
અલ્યા એ આમ કશું આ નહીં ફરતો
હું ફરી ગયા છો પાછળ જુઓ કે બીક યાર લાગે મને તો. તમે યાર તમને બીક લાગતી નહીં?
પણ કોઈ સ નહીં.
મને તો જબર બીક લાગે છે યાર.
ઓમાય ઓય માર પાસે હમણાં મેલે તું તું કોક સો ટકા મને છે ને લાગે નવું નોરતું કરાય કોક.
હું અમારી કે હું નહીં આવું, ઈકન હું નહીં આવું, મને તો બીક લાગે છે યાર. પણ મને જબર બીક લાગે છે. ઈકન તો જોતા પાછળ જો ડોકે ઓમ નમી નમી જોવા છે યાર.
લ્યા, કશું નહીં, એ તો મારો આ મારો પડસાયો છે, બીજું કોઈ નહીં.
તમે જોવો જ કાંઈ નમી નમી જોવો છો. આ પડસાવ નહીં તમારું પાછળ કોક સહી યાર.
ભીખણ છે તો ભીખણ જ રહેવાનું તું હો.
તમે બીકણ મને તો જબર બીક લાગે છે. હું વાત કરો ના યાર, મને તો ઈ જબર ના મને તો યાર બીક જબર લાગે તો પાછળ જેવું જાય જો પાછળ બૂમો જઈ પાછળ યાર.
હેડ મારા અંકલ તું ખેતરમાં હેડ જે તો મેં તું શું છે
આ રહ્યું તો આ પાછળ તો યાર જબર બીક લાગે મને તો
તું અમે પોયલા જેવો પોયલા જેવો રહ્યો.
યાર. ભાઈ પાછળ સર દલપુભાઈ પાછળ જો તો આ પાછળ જ યાર સર તમે યાર.
આ ઓમ જો કશું નહીં. અલ્યા બાપા મારો પડસાયો છે, બીજું કોઈ નહીં.
અરે મને તો જબર બીક લાગે, પરછાવ નહીં પાછળ ભૂત છે યાર.
એના મારા ઝાપોટો હેડ મારા અંકલ હેડ
હું નહીં મારે એ બગડી આપું યાર, મને બીક જબર લાગે છે.
તું હેડ.
રાહ દો કે યાર કોઈ. અરે પાછળ જોક પેલો આવ્યું પાછળ આવ્યું પાછળ આવ્યું જો પાછળ આવ્યું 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 એ આ પાછળ તો આવ્યું આ એ બૂમો પાડે યાર, મને જબર બીક લાગે છે.
ખબર નહીં શું આવ્યું? કશું નહીં. શું છે? શું છે? તારા મનના વેમ છે. હેડ
નહીં એમ યાર હકીકત કહું છું ભાઈ છે યાર પાછળ.
અને મને હમણાં
તમે બોલતા નહીં પણ પાછળ યાર હંતાય છે, પાછળ હંતાય છે.
કીધું ને હેડ,
નહીં યાર મને બીક જબ્બર લાગે તઈ કે ના યાર તઈ મેલી તો મેં નાખો યાર.
હું જાઉં છું, હું જાઉં.
લેડો હું લગાતા આવું.
તાણ ખબર નહીં પડતી આખો દાડો લાય તો કુમાર પાસે લાગે તું.
લ્યો
તાણ આખો દાડો બીવો બીવો કરી ખબર નહીં પડતી.
આવ્યું દલપુભાઈ ઓમ છું યાર, હું જ જીવું હું જીવું.
શું થયું તને? મનના તારા મનના મણકારા જતા જાય નહીં.
તમે જોતા જ નહીં હમણાં હાલત ઓમથી ઓમ થતું રહ્યું યાર.
અલે આ બાપા મને કોઈ દેખાતું નહીં. તને પેલા
અરે ભાઈ જીવ યાર, હું તો કહું તે માનતા જ નહીં મારું કીધું યાર.
પેલા ઓનલાઈન તને કોઈ દેખાણું
અહીં જો પાછું ઓમ જ્યું યાર.
ફરી વળે હમણાં આ પાછું છું ને આરસું આવ્યું.
તો એ તો ફરી વાની વાત ઓમથી ઓમ જ્યું ઓમે જ્યું યાર.
તાણ શું જાય છે?
મને તો જબર બીક લાગે છે.
લે હું જોઈ રહ્યો ઉપર, ઉપર હું જોઈ રહ્યો ઉપર.
જો પાછા હું જોઈ રહ્યો તમે કયો પછી જાય છે ઓમ ઓમ મોટા મારા છે સારું.
લે હું જોઈ રહ્યો, લે ઉપર મને જોઈ રહ્યા દે, જોઈ રહ્યા દે.
હું જાય છે મને જોઈ રહ્યો પણ તમને તો દેખાતું જ નહીં, પણ મને દેખા દેખા કરે છે. તમે હેડો કે હેડો યાર, જાય છે યાર, જાય છે ઓમ ખેંચી જતું જાય છે. એટલે જો મને યાર બીક જબ્બર લાગે છે કે યાર.
લ્યા મને હમણાં ડફડું પાડી વળે હમણાં.
અરે મને બીક લાગે છે તમે હેડો યાર. ઓમે જ્યું ઓમે ત્રણ વખત ઓટા મારાઈને તાર મેં ત્રણ ઓટો ઓમ જ્યું ઓમ જ્યું, ત્રીજો ઓટો ઓમ જ્યું, ત્રણ કમ્પ્લીટ હતા.
તે ઘરે ત્રણ કમ્પ્લેટ હતા.
તમે હેડજો મને બીક જબ્બર લાગે હેડો. હેડજો હેતમ તો હેતમ
શું થયું? એ તો હું આમ જઈ નહીં.
ઓમ હેતર થઈ યાર.
અલ્યા
તો તાર ચોથો ઓટો મારે ઓમથી ઓમ ગોળ ઓટો ઓટો મારે તો ઓમ ગોળ ઓટો મારે યાર.
હેડ મારા ગત હેડ હે તમે એ તો હેડ મારે હેડ મારા ગત
ના ઓમ ઓમ તો યાર ઓમ મને બીક જબ્બર લાગે છે યાર. ઓમ તમે ખૂબ પરિણામ પડતો હજુ પાછું પોચમો ઓટો માર મારા જ કરે છે ઓટો ગોળ મોળ મારે છે.
હમણાં કોણે બટકો હમણાં ખોટી ચાલ્યો હમણાં.
હેડજો હેડો કે યાર ટાઈમ છો મને મારા પેલા ભૂતનું મારા તું મને મારા કર લે હેડો.
લે હેડ. અલ્યા તારી તો અત્યારે કનું પડી ગયું હે ઓય તાણે
ઈ ગરમ કોણ પડ્યું? અરે આ પેલું રૂ દલપુભાઈ આ ત્રણ ભૂત છે હોય કણ. તમે તો યાર મોનતા જ નહીં, તઈને ભૂત છે.
ખબર નહીં પડતી મોણો છો જો ઉપર. એટલે છોકરો, આ શું કરાવ તમે?
હા બોલો કાકા.
આ મોડા કેટલા વાગે?
દલપુભાઈ ભૂત છે, પાછો કે યાર ભૂત છે રે,
અલ્યા ભૂત નહીં, ઓય તું ઓય ઓય,
ભૂત છે યાર. તઈ કયો મને
કાકા ભૂત નહીં.
આ જો મોડા નહીં બોલતા. આ મોબાઈલ આ મોબાઈલ નહીં
ભૂત છે
તાન
બેસતા.
એવું છે એમ?
તાણ
કેવા લાગી
અરે કાકા મોણસ છીએ અમે તો.
બરાબર.
તાણ હા ખા તું શાંતિ રાખ. આ અગિયાર વાગે તમે તાર શું કરો છો?
અમે તો રોજ બેહીએ છીએ.
એવું છે? આ પેલું બાઈક તમારું હતું?
તાણ અમારું જ બાઈક છે ને, અમે તો ત્રણ ભાઈ બંધો રોજ આવીને રાતે બેહીએ હોય.
એવું છે?
ચમ અત્યાર સુધી બેસી રહ્યા તમે તે?
શું હેડે? અમે તો રાતે બાર વાગ્યા સુધી બેહી રહીએ કાકા.
આ મારા ખોળો બીવાય છે ત્યાં ગાડી હેડ્યો છું હું.
હા તે હું કહું પાછા પડતા હતા.
પણ તમને બીક લાગતી જ નહીં?
મને તો કાકા અમને લાગતી હે.
રાતે ઊંઘ
મોણા નથી બીવાય છે
મને તો જબર બીક લાગે છે.
અમે તો ઉંમર વાળા છે, અમને નહીં બીક લાગે તમને.
તાણે હું એમ કહું છું.
અરે મને તો જોર બીક લાગે. હું એમાં દલપુભાઈ અંગાત લઈને આવ્યો છું.
અલે આ ભાઈ
હા, આ પોઈલ્યો છે, પોઈલ્યો.
આ ડોહાનો કોમ જ નહીં. આપણા જે જવાનો છે ત્યાં બેસીએ કે
વાત આજે જવાનો
જો
પણ ભાઈ અમારે બીક લાગે છે એટલે હું દલપુભાઈ અંગાત એમાં લઈને આવ્યો છું.
તો આ આ આ અમાર નેનો છે ને જો
જવા નહીં
એ નહીં બીવાતો
હા ના બી ભાઈ.
છોકરો લ્યો, કોઈ ના બીવાય માર તો.
પણ મને તો આગળ દલપુભાઈ એમાં અંગાત મને બીક જબર લાગે છે.
અલે કાકા તમે
તું તું જો તું જો, આ આપણે બેવાની મજાક ઉડાવે છે. તારા લીધે મને પેલા કરે છે, બીકણ ગણે છે.
પણ મને બીક લાગે છે એટલે યાર.
આ ડોહાનો તો કોમ જ નહીં.
તાણે
અરે
એ કાકા
આ જો જો
જોજે છોકરા, આ ડોહાનો કોમ જ નહીં.
આ તો બીકન છે યાર બધા.
તારે. પણ મને બીક લાગે દલપુભાઈ.
જો કાકા જો હોય આગળ જો
આ જોજે, જો આજકાલનો છોકરો મારી ઉડા મંડે તારા લીધે તો.
જજો અત્યારે હવે કોમ કરવા દે મને યાર.
મને બીક લાગે એટલે શું કરો કયો?
મોટા મફતનો ધોકો લઈને ફરો જો.
તાન
તાણે
હવે અમે ઇન્દન દોખો વગર આવીએ છીએ ને.
હા.
તાન બીકન.
જો તું તો ભજનમાં ના જો, મને જવાય ના દીધો. એટલે મને તો ભજન ગાવાની ઈચ્છા છે, હું ભજન ગાઉં.
હારું આ દલપુભાઈ મને હારું કોક દેખાય
એટલે આ પડસાયો છે આપણે દેવાનો.
ના યાર, મને ભૂત જેવું દેખાય છે.
આ જો આ તારો હાથ જત્યો. તાણ હવે મને હાકા મને ભજન ગાવા દે શાંતિથી. એ રામને સમરી લે, પ્રભુને સમરી લે, કોણ જાહે કલ કી, ઓ મેરે રામ ખબર નહીં પલ કી, હે મૂરખ બાત કરે કલ કી, ઓ મેરે રામ ખબર નહીં પલ કી. કેવું લાગ્યું ભજન?
ભજન તારું મસ્ત થઈ ગયા દલપુભાઈ, મસ્ત ગાયન,
ગાયન મસ્ત કેવું છે? મસ્ત મજા આવી જાય.
મસ્ત ગાયન ભજન તો.
ભજનમાં તો આવા રસ પડી જાય. આ જો આ વગાડવાની મજા આવે આવું.
આ તંબુરો કહેવાય, તંબુરો કહેવાય યાર.
અરે તંબુરો ના કહેવાય મને, મને સિતાર કહેવાય. એવું કહેવાય?
સિતાર,
હા, સિતારા નહીં, સિતાર.
સિતાર. અમે તો તંબુરો કહીએ છીએ તાને.
તંબુરો ના કહેવાય, આ તો ભજનનું અપમાન કહેવાય અમારે.
એવું છે
તાણ ઓલે તો સિતાર કહેવાય.
સિતાર એવું એવું.
હા વ
દલપુભાઈ તમારું ભજન નહીં પડી છે, પણ મને તો જીવની પડી છે.
ચમ
પેલું ભૂતી આવી છે આગળ.
ઠોકાણ આવે છે. અલ્યા કશું ના હોય લ્યા, ખાલી ખોટો બીવાય છે.
હું ના હોય આગળ હોય યાર.
અમુ જો પેલા કોયલા જેવો થઈ ગયો છે.
પણ તમે જે જુઓ તાને ખબર પડે. મને તો જબર બીક લાગે છે.
ઉધરો આબા મંડી છે.
પણ પેલું આગળથી આપણે જો પેલો વલ્લો હલાવી જો, પેલો વલ્લો હલે છે. આ ને તો જો વલ્લો શું હલે છે દલપુભાઈ.
અલ્યા એ તો વાયરાનું અલગ ભલા જ બી.
વાયરો શું અત્યારે રાતમાં વાયરો આવે યાર.
મને આમ ખરેખર તને આમ કોઈથી મેકીને નાખી દઉં, મને એવું થાય છે તારા
હું નાહી જો પણ વલ્લો જો ખરો હમ હમ હલે છે. હું બોલે છે હમ હમ બોલે છે.
આ ગળીમ કે પેલું પેલું દોડ્યું, ગળીમ કે પેલું વલ્લો હાલે છે.
પણ પેલી પોસ એટલે મારે વલ્લો હલવા માંડ્યો છે.
એ મારા પાટે પધારો
દલપુભાઈ જો એ આ પાછો વલ્લો શું હજુ જો ખાલી વાયરો ને આવો રાતમાં વાયરો હમ હમ બોલો છે યાર, મને વપરાય છે અને તમે વાયરો ક્યાં છો?
અલ્યા વાયરાન વાળો છે લ્યા. આ પીછા બાપા તો વાયરાન વાળો છે.
હું પૈસા બાબા પેલા વાયરો છો કે હમ હમ વારો કોદો બોદો ભય પડી ગયો આખો તો વલ્લો હલે છે.
શું હાલો?
પણ તમે ધોકું છો અદારો છે યાર, તો વલ્લો શું હલે છે એમ કહું છું.
કશું નહીં.
અને તમે પાછું ધોકો ડાળો છો.
શું હાલો? એવું થાય
હું તો લાવ કાન
અલ્યા પણ
તમે તો મોનતા તે બીવો તને ખબર પડે કે શું હલે છે. જોવો ખાલી વલ્લો
તારો બધું બીકાનો પાછી હેડ મારી નથી
છો કે હેડ હેડ પણ મને આવી બીક લાગે જબર છો કે વલ્લો છો હમ હમ કરે છે.
કોણ હમણાં હેડ ખબર નહીં પડતી.
હેડ
હા, એવો થાક લાગે છે ને તારામાં તારામાં તો મને બેહવા દે હોય
કોઈ બે હું હશું પીને આપણે હેતમ બેસ્યું હોય પેલી કેમ બે ભૂત આમ દેખાય છે મને યાર.
પણ બે જ છો ખરા ઘણી વાર તો બે
મારે નહીં બે હું તમે એક જો પેલી કે ભૂત બે દેખાય છે, મોટા હાથ આના મોટા દોતે ઓમે ઓમ દલપુ ભાઈ ઓમ ઊંધો હેડી છે યાર, ઓમ ઊંધો હેડી છે મને આના દોતથી હાથે ઊંધા છે.
શું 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 મેડી છે એ તો ભૂંડે હું
હું ભૂંડ રહી એ ભૂત થી યાર. હું કશું ના થાય. લે જો યાર હેડો એ મને બીક જબ્બર લાગે છે દલપુ બેઠો કે હેડો યાર. હું તમે યાર વફાડતા મને બીક જબ્બર લાગે છે.
અને મને લાગે ઉભો શાંતિ શાંતિ રાખ તું.
અને જો શું બોલી પણ જો ખરા
એ તો હોય વાત તને મારા છે ને હવે હેતર ભેગો કરવો પડશે હવે એવું લાગે છે.
મને પણ બીક જબ્બર લાગે દલપુ બેઠજો.
હેટ. એ રોમના બોણ વાજા, હરીના બોણ વાજા, રોમના બોણ.
તમે તો ઘા ઘા કરો છો યાર.
ભજનમાં નહીં જાતો તારું હું કરું તાર હું
મને પેલી કણ બે ભૂત દેખવાનો છે.
જો મારી પાસે ભૂતની વાત ખોલી હતી.
ભૂત મને પેલી કણથી દેખવા છે, શેઠ સુધી હેતમ પકડીને ભૂત જ આયા કરી છે. મને બે ભૂત દેખવાનો યાર.
હું આ તો કૂતરો ભસી છે.
તો આવ્યો તો આવ્યો આવ્યો તો આવ્યો શું બોલી તો હવે આવ્યો ને હું છું હવે જો કેવો બખાડો થાય છે.
શું આવ્યો? શું આવ્યો? શું દેખાતો નહીં મને તો. એટલે મને કશું સંભળાતું નહીં,
એ બોલી યાર હું
કશું છે નહીં.
આ બે ભૂત આવી રહ્યો યાર.
મારું બેટું આ જો કે આ કશું છે નહીં તોય બીવાય બીવાય કરે છે.
હું આ રહ્યું યાર જો કે બેસી એક નેનું છે ને એક મોટું જૈન છે, મોટું જૈન છે.
શું કરશે? બાપ બેટો છે, બાપ બેટો છે,
ઓ બાપ બેટો જો દેખો જો શું આવે જો શું બોલે છે હવે જો કે શું બોલે છે.
કશું નહીં. અલ્યા કોઈ નહીં.
હું કોઈ નહીં.
શું છે?
આ બે રહ્યો એક મોટો જૈન ઘેરો ભૂત છે એક તો. ના મારા એમ નહીં આપવું તે જો કે મોટો જૈન બે ભૂત છે યાર, મોટો મોટો છે.
મારો તને છે ને મારવો પછી એવું લાગે છે. બોલ.
હું મારો હું તો આ હેડ્યો.
અલ્યા પણ અલ્યા ઉભો રાખ લ્યા. આ મારો બેટો ખોળો જબ્બર બીવાય છે, કશું છે નહીં એમને જેમ બીવાય બીવાય કરે છે ખોળિયો. મારો બેટો જબ્બર છે હાર્યો. તારે ઓ તારી આ હું સારું લાગે છે, હોટ લાગે છે, સારું ભૂત લાગે છે. એ કોણ છે લ્યા તું? હા કોણ છે, કોણ છે? હા આ દલપુ છે, દલપુ નહીં બીવા તો ખબર પડી. દલપુ દલપુ
હો મારતો મને ખબર જ હતી દલપુ નતા મોલતા હતા ના જબર મને તો બીક લાગે પણ મોનતા એ બાહુ દૂધ મોનતા હતા મને ખબર જ હતી દલપુ હો મારતા. દલપુ હું છું હું છું હું આવ્યું પણ હું આવ્યું હું આ વાત સાચી છે પણ હું આવ્યું પણ હું આવ્યું ભૂત આવ્યું મન તો જવા જ દે મને તો ખબર થઈ નતા મોનતા હતા ના.
તું કહેતો તો વાત સાચી છે. આવું આવું કરતો તો આવ આવ. ચાલે.